ચલો મહાનુભાવ, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો હોય એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો. જોઈએ આપ લોકોમાંથી કેટલા મિત્રો છે તે અહીંયા જવાબ છે તે આપી છે. આજે આપણે આ નદી તંત્ર ટોપિક છે એના વિશે ચર્ચા કરવી છે. મોક ટેસ્ટની અંદર નદી તંત્રને લઈને જે પ્રશ્ન છે ને એ પરીક્ષા માટે તમને ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે, તો ખાસ ઓકે, ડબલ અવાજ તો નથી આવતો ને? એક મિનિટ મને ચેક કરી લેવા દો ખાલી, કારણ કે કદાચ કે વિડીયો ઓકે ઓકે ડન છે, ઠીક છે, ચાલો. ઓકે, હવે મારા હિસાબે તમને ક્લિયર કટ અવાજ આવતો હશે. ઠીક છે, વેરી ગુડ ઇવનિંગ અગેન. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે Target GPSC યુટ્યુબ ચેનલમાં. હું હર્ષલ જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે 17મો મોક ટેસ્ટ જોવા જઈ રહ્યા છે. કેટલામો ભાઈ? 16મો મોક ટેસ્ટ, I guess 16મો મોક ટેસ્ટ છે આજે. આવતીકાલે આપણે 17મો મોક ટેસ્ટ જોઈશું. એમાં આપણે ધીમે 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 કરીને કડીમાં આપણે ઘણા બધા મોક ટેસ્ટ પૂર્ણ કરીને gk ને છે આપણે પોતાના વશમાં કરી લેવાનો પૂરેપૂરો પ્રયત્ન છે. જોઈએ હવે ક્યાં સુધીમાં જે સિરીઝ પૂરી થાય. એના માટે હું કોઈ ટાઈમલાઈન નથી આપતો, બટ ડેફિનેટલી તમને પરીક્ષા માટે મદદરૂપ થશે એટલું હું શ્યોરિટી સાથે કહી શકું છું. ઓકે, ચલો ભગવાનના દર્શન કરી લઈએ. સૌથી પહેલા આપણે જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. ખાટુ શ્યામ બાબાની અસીમ કૃપા છે તે આપણા બધા પર વરસી રહે અને આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે એવી આપણે ભગવાન શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. ગુજરાતમાં તમે જે બળિયા બાપા છે એ જ બળિયા બાપાને રાજસ્થાનની અંદર ખાટુ ધામની અંદર સ્થાન મળ્યું છે ખાટુ શ્યામ તરીકે, રાઈટ? જે તમે જાણો છો, ન જાણતા હો તો આજથી જાણી લેજો આને. મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં નીચેની આટલી બધી એક્ઝામિનેશન્સ છે તે મને ક્લિયર કરવાનો અનુભવ છે અને અનુભવના આધાર ઉપર તમને મોક ટેસ્ટ, થિયરી બધી તમને ભણાવું છું જે એક્ઝામ ઓરિએન્ટેડ હોય છે. Welcome ખુશીબા, સ્વાગત છે. સરળ પાઠશાલા એપ્લિકેશન, તો સરળ પાઠશાલા એપ્લિકેશન તમારી માટે ખાસ ડિઝાઇન કરવામાં આવેલી છે. અત્યારે હાલ એકદમ નિઃશુલ્ક, એકદમ ફ્રી ઓફ કોસ્ટ એપ્લિકેશન તમને યુઝ કરવા મળે છે, જેમાં free PDF, paid test, free test, free course બધું જ તમને મળી રહેતું હોય છે. તો તમે એનો લાભ લઈ શકો છો. ચોક્કસથી આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. લિંક તમને કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે. સરળ પાઠશાલા એપ કરીને લખી છે. ફેનકોલ એપ્લિકેશન જે મિત્રો ડાઉનલોડ નથી કરી, I request you again, બધા મિત્રો ડાઉનલોડ કરી લો. ત્યાં તમને પરીક્ષાલક્ષી ગાઈડન્સ લાઈવ વિડીયો કોલ થકી આપવામાં આવે છે, તો તમે તેને ડાઉનલોડ કરી શકો છો. બરાબર? તો આજનો ટોપિક જે છે એ આપણે લગભગ નદી તંત્ર ટોપિક આવશે, ગુજરાતનું નદી તંત્ર, બરાબર? જેના પ્રશ્નો તમારે પરીક્ષામાં આવતા જ હોય છે ભાઈ.
બરાબર? ગુજરાતનું નદી તંત્ર છે એના ટોપિક તમને પરીક્ષામાં પૂછાય છે, તો આપણે એને કેમ ના કરીએ, બરાબર? બટ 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 દરેક વિદ્યાર્થી મિત્રો જે અત્યારે મને લાઈવ જોઈ રહ્યા છે, લાઈવ સાંભળી રહ્યા છે, દરેક મિત્રોને અત્યારે ખાસ વિનંતી છે કે આ ક્લાસની લિંકને તમે અત્યારે જ હાલ શેર બટન ઉપર ટિક કરો અને તમારા વોટ્સએપ સ્ટેટસમાં ચડાવી આપો. આટલું તમે મને કરી આપશો, તમારો સપોર્ટ મારી જોડે બની રહેશે. અત્યારે જ આપણા દરેક વિદ્યાર્થી મિત્રો જે અત્યારે લાઈવ સાંભળી રહ્યા છે, બધા મિત્રો વોટ્સએપ ઉપર શેર કરી આવો, ટેલિગ્રામમાં શેર કરી આવો, લિંકને શેર કરી આવો ભાઈ, બરાબર? ચલો, મારું કામ અહીંયા પૂર્ણ. જે કહેવાનું છે તે હવે આપણે ટોપિકની અંદર છે, મોક ટેસ્ટની અંદર છે તે જઈએ. પહેલો પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે. વૃક્ષાકાર નદી તંત્ર નીચેના પૈકી ક્યાંનું છે? કચ્છનું, સૌરાષ્ટ્રનું, તળ ગુજરાતનું? તમારી સાઈડથી જે સપોર્ટ લેવલ છે એ મને શેરિંગ થકી મળશે, એટલા માટે રોજ કહેતો હોઉં છું કે તમે લોકો શેર કરજો તમારા મિત્રો સાથે. સ્ટાર્ટિંગમાં શેર કરશો તો તે લોકો આવશે ને તો એમને પણ મોક ટેસ્ટ આપવાની મજા આવશે, બરાબર? ચલો ભાઈ, કચ્છનું, સૌરાષ્ટ્રનું, તળ ગુજરાતનું, કોનું નદી તંત્ર છે તે ભાઈ કેવું છે? વૃક્ષાકાર છે. વૃક્ષાકાર મતલબ પેલી વૃક્ષમાંથી થડમાંથી કેવી થડીઓ અલગ અલગ નીકળતી હોય, લાઈક એવા ટાઈપનું, સમજ્યા? ઓકે, બધા મિત્રોના અલગ અલગ છે સુરમાં જવાબ આવી રહ્યા છે. મહાવીર એ જવાબ, બ્લેક લબર ડી જવાબ, ખુશીબા બી જવાબ. Welcome Sejal, welcome, સ્વાગત છે. તો ભાઈ સત્ય જવાબ છે તે કયા? વૃક્ષાકાર નદી તંત્ર જે છે એ આવશે ભાઈ તળ ગુજરાતનું આવે. તળ ગુજરાતની નદીઓનું જે તંત્ર છે ને એ ભાઈ વૃક્ષાકાર નદીનું તંત્ર છે. કેવું છે ભાઈ? તળ ગુજરાતનું વૃક્ષાકાર નદી તંત્ર તમને જોવા મળે છે. ઓકે, યાદ રાખજો, ભૂલ ના કરતા. આને જોડકામાં લઈને પણ તમને કન્ફ્યુઝ કરી દેવામાં આવશે, જોડકામાં પણ પૂછશે. બધાનું તમને કરાવીશ ત્યારે કઈ રીતે યાદ કરાવું છું તમને હું. ઓકે, ચલો ભાઈ, ઠીક છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અપકેન્દ્રીય નદી તંત્ર નીચેના પૈકી કયું છે? અપકેન્દ્રીય. ફરીથી દરેક મિત્રોને એટલી જ રિક્વેસ્ટ છે કે તમે તમારા મિત્રોને અહીંયા બોલાવજો, જેથી કરીને તમારા મિત્રો અને તમે બધા એક સાથે પરીક્ષા છે તે ક્લિયર કરી શકો. આપણે કોઈ પણ મિત્ર સાથે રાગ દ્વેષ નહીં રાખવાનો કે યાર મારો મિત્ર છે એ પાસ થઈ જશે તો હું શું કરીશ, એવું ના હોવું જોઈએ, બરાબર? જેનું જેવું નસીબ હશે એ કામ થશે. તમારા રોકવાથી ક્યાંય કશું થવાનું નથી. બેટર છે કે આપણે જ્ઞાનદાન કરીએ. લિંક શેર કરીને તમને જ્ઞાનદાન મળશે, જે સૌથી ઉત્તમ દાન છે.
બરાબર? તો એ દાનને તમે ના ચૂકશો. કોઈ મિત્ર નથી, વેલ એન્ડ ગુડ, હોય તો ઠીક, ના હોય તો પણ ઠીક, પણ લિંકને તમારા વોટ્સએપમાં ખાસ શેર કરો. અપકેન્દ્રીય નદી તંત્રની વાત કરતા હોય તો ભાઈ એ સૌરાષ્ટ્રની આવે, સૌરાષ્ટ્રની આવે. કેન્દ્ર હોય એમાંથી આમ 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 છે તે એરીએ, બરાબર, આમ નદીઓ છે તે નીકળતી હોય છે, રાઈટ? તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. કોઈ વાંધો નહીં સેજલ, કોઈ વાંધો નહીં. જે મિત્રો યુઝ કરે છે એમના માટે ખાસ ઇન્સ્ટ્રક્શન છે, તો તમારે ધ્યાનમાં રાખવાનું છે. ચલો ગ્રેટ, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ. કયા વર્ષમાં કચ્છમાં ભૂકંપ આવ્યો તેના કારણે ઉપસેલા ટેકરા જેવો ભાગ બન્યો, જે અલ્લાહ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું, જેને આજે આપણે અલ્લાહ બંધ તરીકે ઓળખીએ છીએ? અલ્લાહ બંધ તરીકે તમે એને ઓળખો છો, એવો કયો પાર્ટ છે? લિંક શેર કરી કાઢી છે તમારા મિત્રો સાથે મેં પોતે, બરાબર? ઓકે ઓકે, ઠીક છે. 1819, 1820, 1817, 1821. જોઈશું તમારો કયો જવાબ આવે છે 3 નંબરમાં. 1819 નું વર્ષ હતું કે જેમાં ભાઈ ઉપસેલા ટેકરા જેવો ભાગ આવ્યો, ભયંકર ભૂકંપ આવ્યો તે સમયગાળામાં, તો ઉપસેલા ટેકરા જેવો ભાગ આવ્યો અને નિર્માણ અલ્લાહ દ્વારા કરવામાં આવ્યું કહેવાય છે, જેને અલ્લાહ બંધ તરીકે ઓળખવામાં આવે છે. Welcome mister મે, સ્વાગત છે. ચલો ગ્રેટ, તો આ પ્રશ્ન તમને ક્લિયર હોવો જોઈએ. આ તમે જોઈ શકો છો અહીંયા જે કચ્છનું રણ છે, બરાબર? અહીંયા સિંદરી લેક છે, સિંદરી તળાવ છે, અને આ જગ્યાએ આ રીતે ભાઈ અલ્લાહ બંધનું નિર્માણ છે તે થયું છે, જે અહીંના લોકો છે એને બચાવ છે તે થયો એવું કહેવાય છે, બરાબર? ચમત્કારિક રીતે બચાવ થયો હતો, એટલા માટે એને અલ્લાહ બંધ નામ આપવામાં આવે. અલ્લાહ એ લોકોને બચાવવા માટે બંધનું નિર્માણ કર્યું, એટલા માટે આને અલ્લાહ બંધ કહેવાય છે. જે આપણે કોરી ક્રીક કહીએ છીએ, કચ્છની અંદર કોરી ખાડી છે, કોરીની ખાડી તો આ છે, બરાબર? અને કચ્છનો જે ખંડ છે તે તમે આ જોઈ શકો છો અહીંયા, ઠીક? તો આ તમારે અલ્લાહબંધનો થોડો ફોટો તમારી પાસે મેં તમને અહીંયા સમજાવી કાઢ્યો. I hope બધાને ક્લિયર હશે એ વસ્તુ. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છમાં કુલ કેટલી નદીઓ છે તે આવેલી છે? કચ્છની અંદર પ્રોપર રીતે કેટલી નદીઓ છે તે આવેલી છે?
Very good, very good, very good. કચ્છની અંદર જો વાત કરવામાં આવે તો કચ્છની અંદર ભાઈ 97 નદીઓ છે તે આવેલી છે. ટોટલ કરીને 97 નદીઓ છે. Very good, very good, very good. સૌરાષ્ટ્રમાં કેટલી, તળ ગુજરાતમાં કેટલી, એનો પણ મને અહીંયા રિપ્લાય કોમેન્ટ બોક્સમાં આવ્યો છે. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. વેરી ગુડ ભાઈ, very good, very good, perfect છે, પરફેક્ટ છે. રાજકોટના આનંદપુર પાસેથી કઈ નદી નીકળે છે? રાજકોટના આનંદપુર પાસેથી કઈ નદી નીકળે છે? 97, 71, 17. આમ નદીઓ છે અહીંયા જોવા મળે તમને, મેં લખ્યું છે ને એ પ્રમાણે. પરફેક્ટ છે, પરફેક્ટ છે, very good, very good, very good. Bhadar, Aji, Machchhu, Sukhbhadar, કયો જવાબ તમારો અહીંયા આવશે ભાઈ? 5 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે મચ્છુ નદી. બધા મિત્રોના અહીંયા જવાબ ખોટો. રાજકોટના આનંદપુર પાસેથી ભાઈ મચ્છુ નદી નીકળે છે, મચ્છુ નદી, મચ્છુ, બરાબર. હવે ભૂલ ના કરતા, હવે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો તમને ખોટો તમારો જવાબ પડવો જોઈએ નહીં, બરાબર, રાઈટ? તો ધ્યાનમાં રાખીશું આપણે, ભલે મિસ્ટેક થાય એની કોઈ વાંધો છે જ નહીં, બટ એક્ઝામમાં હવે ભૂલ પડવી જોઈએ નહીં. ના, રાજકોટના આનંદપુર પાસેથી, એ જો તમે મને એમ કહો, બરાબર, નદી છે એવું થોડી હોય કે મોરબી છે મચ્છુ નદીના કાંઠે આવેલું હોય, બરાબર, તો મચ્છુ નદી મોરબીમાંથી જ નીકળે એવું થોડી હોય. તમે એ જ વિચારો એક વસ્તુ ખાલી, જસ્ટ એક કોમન તમે અહીંયા જે આપણો ઉપયોગ કરવાની છે આપણે અહીંયા એક વસ્તુ તમે વિચાર કરો કે કોઈ બી વસ્તુ છે એનું ઉદ્ભવ સ્થાન એ થોડી ન હોય, રાઈટ? આનંદપુરથી નીકળે છે, બરાબર, આનંદપુર પાસેથી મચ્છુ નદી નીકળે છે, સમજ્યા? ચાલો, ઉપલેટા કઈ નદીના કિનારે વસેલું છે? થોડુંક આ નદીવાળામાં તકલીફ રહેવાની છે. અને વિડીયો પર લાઇક્સ પહોંચાડી દો ભાઈ, જેટલા મિત્રો છે એટલી તો લાઇક્સ થઈ જ જવી જોઈએ આપણે, બરાબર, ચોક્કસથી.
તમે બેફિકર રહો, આ બધા આન્સર્સ વેરીફાઈ કરેલા છે મેં પોતે, બરાબર? એટલે ચિંતા ના કરો, એમાં તમારે ક્યાંય મિસ્ટેક ન થવાની, don't worry. બેફિકર રહીને તમે આન્સર આપો. લાઇક્સમાં કંજૂસી નહીં, શેરિંગમાં કંજૂસી નહીં, આ બે વસ્તુમાં કંજૂસી તમે ના કરતા. બાકી હું તમને આપવામાં કઈ કંજૂસી નથી કરતો, બરાબર? બીજા ગમે તે કે ખુશી બધાની વાત છોડી દો, બરાબર? હું જે કહું એ તમારે યાદ રાખવાનું, 100% 100%. ઉપલેટા કઈ નદીના કાંઠે વસેલું છે? ઉપલેટા, ઉપલેટાની જો વાત કરતા હોય તો ઉપલેટાના ગોઠિયા છે બહુ ફેમસ છે, ગાંઠિયા, બરાબર? વણેલા ગાંઠિયા ફેમસ છે. અને ભાઈ ઉપલેટા જે છે એ આવશે ભાદર નદીના કિનારે. ભાઈ બધાને આજી નદી જ કેમ લાગે છે મને હજી સમજમાં નથી આવતું. તમારે ક્યાં કન્ફ્યુઝન આવે છે વાંચવામાં? ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન ક્રિએટ થયું છે ડેફિનેટલી, એમાં કોઈ બે મત નથી. બટ ઠીક છે, આપણે કોઈ તકલીફ નથી, તમે શીખતા જાઓ એટલે વાંધો ન આવે. ઓકે ચલો ભાઈ, ગ્રેટ. ઉપલેટાના ગાંઠિયા પ્રખ્યાત, ભાવનગરના પણ એમ તો ગાંઠિયા જોવા જઈએ તો ભાઈ સૌરાષ્ટ્રની અંદર તો ઘણી બધી જગ્યાના પ્રખ્યાત છે, બટ પહેલેથી જે કહેવતો હોય એ એકોર્ડિંગ રીતે આપણે અહીંયા બરાબર શીખવાડતા હોઈએ છે. સમઢિયાળા નજીક રાયપુરના ડુંગરમાંથી કઈ નદી નીકળે છે? ચલો ભાઈ, ચાલો 7 નંબરના ક્વેશ્ચન છે, એનો આન્સર આપો તમે. ઓકે, 7 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે, answer is D. Very good, very good. Kalubhar નદી જે છે એ સમઢિયાળા નજીક રાયપુરના ડુંગરમાંથી નીકળે છે. કાળુભાર, કઈ ભાઈ? કાળુભાર નદી છે તે નીકળે છે. ઓકે, તો યાદ રાખીશું આપણે આ વસ્તુને, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઠીક, ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે.
હાથમતી નદી પ્રાંતિજની ઉત્તરે સાબરમતીને મળે પછી કયા નામથી ઓળખાય છે? એકચ્યુઅલમાં સાબરમતી કહેવાય આને. અહીં મતી શબ્દ છે તે થોડોક એક્સ્ટ્રા છે, પણ ઠીક છે, વાંધો નહીં. ચલો ભાઈ, ઓકે, 8 નંબરના ક્વેશ્ચન નો સત્ય જવાબ આવે છે ભાઈ સાબરમતી. બરાબર, પ્રાંતિજની ઉત્તરે સાબરમતીને મળે ત્યાર પછી ભાઈ એ સાબરમતીના નામથી પ્રખ્યાત બને છે. ધ્યાનમાં રાખવાનું છે, એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ગુજરાતની સૌથી લાંબી નદીમાં આ નદીનું નામ આવે કે ના આવે ભાઈ? ગુજરાતની સૌથી લાંબી નદી પૂછે તો આપણે સાબરમતી લખીએ કે ના લખીએ? ડેફિનેટલી સાબરમતી નદી લખવી પડે. અમદાવાદમાં રઢુ ગામે કઈ નદી સાબરમતીને મળે છે? 9 નંબરનો પ્રશ્ન છે આપ લોકોની સામે, આન્સર આપો. લાઇક્સમાં કંજૂસી, શેરમાં કંજૂસી, ભાઈ અહીંયા તમને કોઈ ફીસ થોડી ચૂકવવાની છે, જસ્ટ સપોર્ટ છે તે બનાવવાનો, તો સપોર્ટ શેરિંગથી અને લાઇકથી એ તમારે બનશે. બધા મિત્રો છે તે પહેલું આ કામ કરો. અમદાવાદ રઢુ ગામે કઈ નદી સાબરમતીને મળે છે? મેશ્વો, માસમ, ખારી, શેઢી. તમને ખ્યાલ છે ગધરબનો મેળો ભરાય છે, બરાબર? ભાલ ખાતે પેલો મેળો જ્યાં ગધેડાની લેવેચ થાય છે એવો મેળો ભરાય છે, ત્યાં 7 નદીઓનો સંગમ સ્થાન છે, બરાબર? તો નવમા નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે ભાઈ આ સામે માવા ખાશે એટલે ખા ઉપરથી ખારી નદી છે તમારો જવાબ આવશે કે જે આ ભાઈ રઢુ ગામે સાબરમતીમાં ભળી જાય છે.
રઢુ ગામે સાબરમતીને મળી જાય છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ. વાત્રક નદી પર વાત્રક ડેમ ક્યાં આવેલો છે? ચાલો ભાઈ, 10 નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે માલપુર. માલપુર જવાબ આવશે, ધ્યાનમાં રાખજો. બરાબર, વાત્રક નદી ઉપર વાત્રક ડેમ છે તે માલપુર આવશે. કોઈ વાંધો નહીં. નર્મદા નદી ગુજરાતમાં કયા જિલ્લામાં પ્રવેશ કરે છે? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હા એક્ઝામ માટે. સરસ પ્રશ્ન છે આ વડો 11 નંબરનો, બહુ જ સરસ પ્રશ્ન. આન્સર આપતા રહો 11 નંબરના ક્વેશ્ચનનો, બહુ જ સરસ પ્રશ્ન છે. તમને નર્મદા નદી દેખાય એટલે તમે એમ જ સમજશો કે અહીંયા ભાઈ નર્મદા નદીમાંથી જ છે તે એ ઉદ્ગમ સ્થાન છે તે હશે.
ચલો જવાબ આપી દઈએ છે તમને, વધારે અહીંયા કન્ફ્યુઝ નથી કરતા. છોટા ઉદેપુર છે તે તમારો જવાબ આવશે. છોટા ઉદેપુરની અંદર હાંફેશ્વર ખાતેથી પ્રવેશ કરે છે, એ નર્મદામાં નથી. બધા મિત્રો અહીંયા મિસ્ટેક કરતા હોય છે, બરાબર? હાંફેશ્વર ખાતે છે, પણ હાંફેશ્વર છોટા ઉદેપુરમાં આવે છે ભાઈ, નર્મદામાં નહીં. બધા મિત્રોને કન્ફ્યુઝન એ બાબતનું હોય છે કે ભાઈ મારે આન્સર તો આપવાના જ છે, બટ એને લગતો જ એ નામનો જ જવાબ આપીશ, બાકી બીજું નામ મારે મગજમાં આવતું નથી, એવું ના હોવું જોઈએ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ફુલઝર નજીકના ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદી કઈ છે? ફુલઝર નદીના ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદી નીચેના પૈકી કઈ છે? ચલો આન્સર આપજો ફટાફટથી મને. Very good, very good. Try તો કરો એટલીસ્ટ, જેટલા લોકો છે એટલા ટ્રાય તો કરો. હું ક્યાં કહું છું તમને કે તમે સત્ય જવાબ આપો, પણ પ્રયત્ન તો કરો એટલીસ્ટ. એવો પ્રયત્ન નહીં, એ મેથડ ખરાબ, એવો પ્રયત્ન નહીં. 12 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ગેલો નદી. ફુલઝર નજીકના ઉચ્ચ પ્રદેશમાંથી ગેલો નદી નીકળે છે. ગેલોના કાંઠે ભાઈ ગઢડા, ગેલા સોમનાથ, બરાબર, વલભી પોતે, વલભીપુર છે તે એરિયો, આ બધું ગેલો નદીના કાંઠે વસેલું છે, રાઈટ? ધ્યાનમાં રાખીશું આપણે. શુષ્ક નદી તંત્ર નીચેના પૈકી કયું છે? લાસ્ટ ક્વેશ્ચન આજનો આપણો, શુષ્ક નદી તંત્ર નીચેના પૈકી કોનું છે? ચલો લાસ્ટ ક્વેશ્ચન એન્ડ then આપણે ક્લાસને એન્ડ અપ કરીશું. આ પીડીએફ તમને આ પીડીએફ તમને ભાઈ આપણા ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે, તેથી તમે ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલમાં જોડવા માટે લિંક તમને પિન કરેલી છે, એ પિન કરેલી કોમેન્ટ બોક્સની લિંકમાંથી અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આપ લોકો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. શુષ્ક નદી તંત્રની જ્યારે વાત આવતી હોય તો ભાઈ કચ્છનું મોટું રણ, કચ્છની અંદર રણ તમને વધારે જોવા મળે. તો કચ્છનું જે નદી તંત્ર છે, શુષ્ક નદી તંત્ર છે, એ ચોપડીઓ મુજબ પણ હવે કચ્છમાં એ છે તે ભાઈ જબરદસ્ત છે, તે પાણી પાણી થઈ ગયેલ છે વરસાદની અંદર, બરાબર? રેલમ છેલ. પહેલા તો કચ્છમાં વરસાદ આવતો નહોતો, હવે કચ્છની અંદર વરસાદ છે તે બહુ જબરદસ્ત આવે છે, લેવલ અપ વરસાદ છે, પાણી પાણી થઈ ગયું છે મોટે ભાગે, as per the news channels, newspaper, એ બધી રીતે, રાઈટ? પણ તેમ છતાંય જે આપણે ચોપડીમાં છે એ જ યાદ રાખવાનું, શુષ્ક નદી તંત્ર તમને જોવા મળશે. આપણે આ 13 પ્રશ્નો કરી ગયા. આ 13 પ્રશ્નોમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તે મને કહેજો કોમેન્ટ બોક્સમાં. આજનું સેશન આપ લોકોને કેવું લાગ્યું જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરશો, બરાબર? અને મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં આવતીકાલે ફરીથી 6:30 વાગે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. ઓકે, આવતીકાલે તમારે દરેક વિદ્યાર્થી મિત્રોને આવી જવાનું છે 6:30 વાગે. બધા મિત્રોને લઈને આવજો, એકલા એકલા નહીં આવવાનું. તમારા મિત્રો હોય તો એમને વોટ્સએપમાં નહીં તો તમે કોલ થકી કે મેસેજ થકી જાણ કરો કે ભાઈ અમે આ રીતે એક સાહેબના ક્લાસમાં જઈએ છીએ, અમને મજા આવે છે, અમે શીખીએ છીએ નવું કંઈક અહીંયા, તો તું બી છે તે અમારી જોડે આવ, બરાબર? તો આપણે એ પ્રકારનું છે તે સિનારીઓ કરવાનો છે. ઓકે, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ટેક કેર, બાય. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. વિડીયો લાઈક અને શેર કરવાનું ના ભૂલશો. જય શ્રી શ્યામ.